તો ફ્રેન્ડ્સ, એનામાં આપણે લીધું છે એક કટોરો ઘઉંનો લોટ, અડધી કટોરી જેટલો આપણે મેંદો લીધો છે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. પછી એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. એનું આપણે લોટ બાંધવાનું છે, પણ લોટ આપણે કેવી રીતે બાંધીશું? મીડિયમ સાઈઝનું લોટ બાંધવાનું છે. થોડું થોડું આપણે પાણી ઉમેરતા જઈશું અને લોટને હળવે હળવે આપણે બાંધતા જઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે હળવે હળવે લોટ બાંધી લીધો છે આવી રીતે. જો હવે એને આપણે લોટને આપણે રેસ્ટ કરવા રાખી દઈશું 10 મિનિટ સુધી. ત્યાં સુધી આપણે ડુંગળીનો આપણે મસાલો બનાવીએ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે ડુંગળીને સુધારી લીધી છે. તમે જોઈ શકો છો ઝીણી ઝીણી આવી રીતે સુધારી લીધી છે. હવે એનો આપણે મસાલો બનાવીશું. લીલા મરચ 1 ટીસ્પૂન લાલ મરચાં ઉમેરીશું, 1 ટીસ્પૂન આપ એનામાં હળદર ઉમેરીશું, 1 ચપટી જેટલું આદુ ઉમેરીશું, ટીસ્પૂન જેટલો આપણે ઝીણા ધાણા જીરું ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, ગરમ મસાલો ઉમેરીશું. પછી આપણે બધાને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો મસાલો થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણે લોટને સારી રીતે આપણે 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એના થોડાક લુવા બનાવી લઈશું આવી રીતના મીડિયમ સાઈઝના. ફ્રેન્ડ્સ, આવી લુવાને આપણે આવી રીતે ગોળ કરી નાખીશું અને પછી આવી રીતે હાથોથી આવી રીતે દબાવીશું. હવે જે આપણે મસાલો બનાવ્યો છે એ આપણે ચમચીથી ભરીશું આવી રીતે. પછી આપણે હાથોથી આવી રીતે લઈ લઈશું. હવે હાથોથી આપણે આવી રીતે કરીશું. હવે એને આપણે દબાવી નાખીશું. હવે એને આપણે બેલી લઈશું. તો આપણે કોરા લોટમાં ડીપ કરીશું અને હળવે હળવે હાથે બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે પરાઠાને, ડુંગળીના પરાઠાને આપણે સારી રીતે બેલી લીધું છે અને આપણે મીડિયમ સાઈઝનું બનાવ્યું છે. તમે જોઈ શકો છો આવી રીતે જો બંને બાજુ સરખી રીતે બેલી લીધું છે. હવે એને તવા ઉપર આપણે શેકી લઈશું આવી રીતે. જો હવે એટલું પરફેક્ટ છે, તમે જોઈ શકો છો ક્યાંથી તૂટ્યો નથી અને બિલકુલ આવી રીતે તમે જોઈ શકો છો. એને આપણે શેકી લઈશું સારી રીતે. ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે 1 ચમચી જેટલું આપણે ઘી ઉમેરીશું અને આવી રીતે ફેલાવી નાખીશું. શેકી લઈશું પરાઠાને. ધીમી આંચ પર શેકીશું. એક બાજુ સારી રીતે પાકી ગયું છે. હવે આપણે બીજી બાજુ આવી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે એક બાજુ સારી રીતે પાકી ગયા છે. આપણા તૈયાર છે ડુંગળીના મજેદાર પરાઠા. ચટણી કે તમે દહીં સાથે પરસી શકો છો. જો તમને સારું અને આ સિમ્પલ લાગવું હોય અને તમને સરસ લાગવું હોય ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારી ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.